હેલો ફ્રેન્ડ્સ, ચોમાસું આવતાની સાથે જ તહેવારોની સિઝન પણ સ્ટાર્ટ થઈ જાય છે. તો આ તહેવારોની સિઝનમાં આજે હું લઈને આવી છું ફરાળી ફૂલ ડીશ કે જે તમને ખૂબ જ ભાવશે અને હેલ્ધી પણ છે અને સંતોષ પણ થશે. તો આજે આપણે બનાવીશું રાજગરાની પૂરી, સાંભો એટલે કે મોરૈયાના ફરાળી ઢોકળા, બટેકાની સૂકી ભાજી, દહીંનું રાયતું અને ઘરની જ બનાવેલી વેફર છે. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં મેં એક કપ મોરૈયાને એક કલાક પલાળી લીધેલો છે. પલાળેલા મોરૈયાને આપણે ક્રશ કરી લઈશું. એમાં આપણે મરચી, આદું અને દહીં એડ કરીશું અને સરસ રીતે જુઓ પીસી લઈશું. આ રીતનો બેટર થાય ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર નમક, પિંચ ઓફ સોડા, એક ચમચી તેલ અને લીંબુનો રસ નાખી અને સરસ રીતે ફેટી લઈશું. ત્યારબાદ પાણી ગરમ થઈ જાય ત્યારબાદ પ્લેટમાં ઓઇલ ગ્રીસ કરી અને તેમાં આ બેટરને આપણે સરસ રીતે પાથરી લઈશું અને વીસ મિનિટ સુધી ઢાંકી અને આપણે ચડવા દઈશું. તમારી ચોઈસ અનુસાર તમે મસાલા છાંટી શકો છો. મેં બ્લેક પેપર પાવડર અને મરચું પાવડર છાંટ્યો છે. અને જુઓ, આપણા ફરાળી ઢોકળા રેડી છે. ઠંડા થઈ જાય ત્યારબાદ કટ કરીશું અને તેમાં આપણે મરચું અને લીમડાનો વઘાર કરીશું કે ફરાળમાં રાઈ અને હિંગ ન ખવાય. ઢોકળા તૈયાર છે. ત્યારબાદ હવે આપણે સૂકી ભાજીની તૈયારી કરી લઈએ. સૂકી ભાજી માટે મેં ત્રણ મોટી ચમચી જેટલું તેલ લીધું છે. એમાં જીરું અને લીમડાના પાન અને ટામેટાં નાખી અને સરસ રીતે વઘાર કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ મરચાંનું કટિંગ એડ કરીશું. પાંચ મિનિટ સુધી ઢાંકી અને સરસ રીતે ચડવા દઈશું. મસાલા ચડી જાય ત્યારબાદ તેમાં હળદર અને જીરું એડ કરીશું. મરચું પાવડર એડ કરીશું અને ત્યારબાદ તેમાં બે બાફેલા બટાકા એડ કરીશું. તો જુઓ, સરસ રીતે ભાજી તૈયાર થઈ ગઈ છે અને આપણી સૂકી ભાજી તૈયાર છે. ધાણા ભાજીથી ગાર્નિશ કરીશું અને જો તમે લીંબુ ખાતા હો તો લીંબુનો રસ એડ કરી શકો છો. જુઓ, આપણી ભાજી તૈયાર છે ને હવે આપણે પૂરી બનાવી લઈશું. પૂરી બનાવવા માટે મેં એક કપ જેટલો રાજગરાનો લોટ લીધો છે. તેમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. બ્લેક પેપર પાવડર એટલે કે તીખાનો પાવડર નાખ્યો છે અને જીરું નાખ્યું છે.
સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને એક બાફેલું બટાકું સ્મેશ કરીને નાખીશું અને આ બધું સરસ રીતે મિક્સ કરીશું. ત્યારબાદ જરૂર જણાય તેટલું જ આપણે તેમાં પાણી ઉમેરશું. લોટ વધારે ઢીલો થઈ જાય તો સરસ પૂરી નહીં બને, તેથી આ પૂરીનો લોટ આપણે કડક બાંધવાનો છે. જુઓ, આ રીતનો લોટ બંધાય છે. ત્યારબાદ એમાં એક ચમચી તેલ નાખી અને સરસ રીતે આપણે મસળી લઈશું. ત્યારબાદ દસ મિનિટ સુધી ઢાંકી અને રેસ્ટ આપશું. ત્યારબાદ આ પૂરીને નાના નાના આ રીતે બોલ્સ બનાવી અને પૂરી દબાવી લઈશું. જો તમે મશીનમાં પૂરી બનાવો તો કાગળમાંથી સીધી હાથમાં લઈને જ તેલમાં નાખવી જરૂરી છે, કેમ કે નહીં તો તૂટી જશે. જુઓ, આપણી પૂરી સરસ રીતે તળાવા લાગી છે અને રેડી છે. હવે આપણે રાયતું બનાવી લઈએ. એક કપ દહીંમાં છીણેલી કાકડી અને મીઠું એડ કરી અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આપણી પ્લેટ રેડી કરીએ. જુઓ, આપણી પ્લેટ રેડી છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને ઘરમાં બધાને જ ભાવશે. Thank you.